પાડી દો. મોટામાં મોટો ખેડૂતો પાસે જો કોઈ અત્યારે હથિયાર હોય લોકો પાસે તો મતથી પાડી દો, ભાજપને મતથી પાડી દો. અમારી એક જ વાત છે. મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે ચૂંટણીનો પર્વ હાલે છે અને લોકશાહીની જે આ ચૂંટણી ચાલે છે, એમાં અમારી જે સરકારની સામે ખેડૂતોની માંગણી છે, એમાં સરકારે એક પણ માંગણી અત્યારે એના ઓલામાં ક્યાંય ખેડૂતોને લાભ થાય એવી સ્વીકારી નથી. એટલે એમાં અમારો સતત વિરોધ છે. અને ડુંગળીની બાબતમાં જ્યારે જાન્યુઆરી મહિનાથી જ મારું આંદોલન ચાલે છે, એના તમે તમામ મીડિયા સાક્ષી છો કે આ ખેડૂતોને જ્યારે સાતસો આઠસો રૂપિયા ભાવ મળતા હતા, એટલે સરકારે રાતોરાત નિકાસબંધી બંધ કરી, એટલે ખેડૂતોને બસો ત્રણસો રૂપિયા ભાવ મળ્યા, એટલે ખેડૂતોને અબજો રૂપિયાની ખેડૂત ડુંગળીમાં નુકસાની ભોગવવી પડી. અને અત્યારે જ્યારે ખેડૂતોના ઘરમાં ડુંગળી ખેતરમાં નથી રહી ત્યારે સરકારે ડુંગળીની નિકાસબંધી હટાવી લીધી. એટલે મોટા ઉદ્યોગ વેપારીઓને અને મોટા દલાલોને અને આ જે પ્રધાનોના છોકરાઓને લાભ કરી દેવા માટેની આ સરકારની નીતિ છે. એવી જ રીતે કપાસની અંદર પણ અઢીથી ત્રણ હજાર રૂપિયાનો ભાવ આ વર્ષે મળવાનો હતો, પણ વિદેશથી મોટા પ્રમાણમાં આયાત કરી એટલે ખેડૂતોને કપાસના અત્યારે બારસો થી ચૌદસો રૂપિયા મળ્યા, એટલે મોટા પ્રમાણમાં ખોટ ગઈ. અત્યારે ભાજપ સરકારના એક પણ એજન્ડામાં ખેડૂતોને ક્યાંય ફાયદો થાય એવું એમાં ક્યાંય નીતિ નથી. એટલે અત્યારથી જ અમારો સખત વિરોધ છે. અને આજે જ હું મહુવાની અંદરથી જાહેરાત કરું છું અને ગુજરાતભરના ખેડૂતોને મારી વિનંતી છે કે આપણે ખેડૂતના દીકરા જો હોય તો એક પણ મત ભાજપને દેવાનો થતો નથી. આ ભાજપ સરકારે ખેડૂતોના માલ કરી દીધા છે. આજે વર્ષોથી અમારે આંદોલન કરવા પડે. અમે હજી બે પાંચ જણા નીકળ્યા હોય ત્યાં ગમે એ તાલુકામાં ગુજરાતના કે ગમે એ રાજ્યની અંદર અમે ગયા હોય તો સરકારની બસો પાંચસો પોલીસ ખડકાઈ જાય. અત્યારે જ અમે અહીંયા મહુવાની અંદર બે જ જણા છીએ, પણ આખા યાર્ડની અંદર મહુવાની પોલીસ અને ભાવનગરની પોલીસ બોલાવી અને આ યાર્ડવાળા એક પ્રકારનો જુલુમ કરે છે. એટલે આ સરકાર છે એ ખેડૂત વિરોધી છે અને આને આ ચૂંટણીમાં જ એનો જડબા તોડ અમે જવાબ આપીને જ હવે જંપવાના છે. ખેડૂતોના ઘરમાં અત્યારે એક પૈસો છે નહીં. ડુંગળીના ખેડૂતોએ અબજો રૂપિયાની નુકસાની કરી. એવી જ રીતે તમામ પાકની અંદર ખેડૂતોને અત્યારે મોટા પાયે નુકસાન જાય છે. એનું મૂળ જો કારણ કોઈ હોય તો એ આ સરકારની ખેડૂત વિરોધી નીતિ છે. એટલે અમારે ખેડૂતોને એક પણ મત ભાજપને ન દેવો, ભાજપને પાડી દો, મતથી પાડી દો. મોટામાં મોટો ખેડૂતો પાસે જો કોઈ અત્યારે હથિયાર હોય લોકો પાસે તો મતથી પાડી દો, ભાજપને મતથી પાડી દો. અમારે એક જ વાત છે.